નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારમાં વાત કરીશું, નસવાડી નગરમાં તસ્કરોનો સરકારી બાર ક્વાર્ટરના ચાર મકાનોમાં હાથ ફેરો. સતત કેટલાક દિવસથી ચોરોની બૂમો પડતી હતી. કેટલાક વિસ્તારોમાં લોકોના સતત ઉજાગરા હતા અને આજે રાત્રે બાર ક્વાર્ટરમાં ચાર મકાનોના તાળા તોડીને ઘરમાં રહેલ દાગીના, રોકડ રકમ પર તસ્કરોએ હાથ ફેરવી ગયા. જ્યારે અમારી સીઆરપી ન્યૂઝની ટીમ પહોંચી ત્યારે મકાન માલિકે જણાવ્યું કે અમે બહાર હતા અને જ્યારે અમે ઘરે આવ્યા ત્યારે અમારા મકાનના તાળા નકુચા તૂટેલા હતા અને ઘરમાંથી કેટલીક વસ્તુઓ અને રોકડ રકમની ચોરી થઈ છે. અને આ બાબતે પોલીસે જાણ કરતા પોલીસ આવીને તપાસ કરી તેમ જાણવામાં આવેલ, પરંતુ સતત કેટલાક દિવસથી ચોર આવ્યાની બૂમો આવે છે અને આજે તો ચોરી થઈ ગઈ. તો પોલીસ આ બાબતે વધુ ધ્યાન આપે અને પેટ્રોલિંગમાં વધારો કરે, જેથી આવા ચોરીના બનાવો ન બને અને નસવાડી ખાતે પોલીસ પોઈન્ટમાં વધારો કરે. અને આજુબાજુના તાલુકામાં ચોરીના બનાવો બન્યા છે અને હવે નસવાડીનો વારો આવ્યો તેમ લાગી રહ્યું છે, જેથી પોલીસ નસવાડી નગરમાં વધુ ધ્યાન આપે અને ચોરીના બનાવો ન બને તે માટે સીસીટીવી કેમેરા લગાવી તસ્કરોને જે આતંક ફેલાયો છે તેના પર કાબુ મેળવે તે જરૂરી બન્યું છે. નસવાડીથી જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
કાલે મારા વાઈફની નાઇટ ડ્યુટી હતી એટલે એ ત્યાં જોબ પર હતા. હું સાંજે સાડા છથી સાત વાગ્યાના ટાઈમમાં અહીંયા ઘરે અગરબત્તી, દીવો ને કરીને પછી હું જોબ માટે એમને ત્યાં જતો રહ્યો હતો. પછી સવારે ડ્યુટી પતી એટલે સવારે અમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે આવીને તરત મેં જોયું કે બહારનું જે લોક છે એ તૂટેલું છે અને અંદરનું લોક છે એ પણ તૂટેલું હતું. એટલે તરત અમે ઘર ઘરની અંદર એન્ટર થયા અને જોયું તો બધું સામાન આમ તેમ વેરવિખેર બધું હતું. એટલે જે જે જગ્યાએ મેં પૈસા મૂકેલા હતા એ જગ્યાએ તપાસ કરતાં મને ખબર પડી કે જે મેં દસ બાર હજાર રૂપિયા મૂકેલા હતા એ ચોરાઈ ગયેલા હતા. અને પછી બહાર જઈને તરત મેં ચેક કર્યું કે બાઇક તો ચોરાઈ નથી ને, તો બાઇક તો બહાર જ હતી પણ લોક કરેલું હતું એટલે સહી સહી સલામત હતી. તો એવી રીતે આજુબાજુમાં તપાસ કરતાં ખબર પડી કે બાજુના બે ત્રણ જે ઘર જે છે અમારી લાઇનમાં જે છે એ દરેક જગ્યાએ જે ઘરમાં કોઈ હાજર નહોતું, જેના કારણે દરેક ઘરના જે લોક છે એ બધા તૂટેલા હતા અને તપાસ કરતાં એ બધી જગ્યાએ પણ ચોરી થયેલી હતી. પછી એના સિવાય સામે એક બિલ્ડિંગ છે, એમાં પણ નીચેનું જે ઘર છે એની અંદર પણ તપાસ કરતાં ખબર પડી કે એમનું પણ લોક તૂટેલું છે અને અંદર બધો સામાન એ લોકોએ ચેક કરીને જે બી મુદ્દામાલ જે બી એમને મળે એ લોકો લઈ ગયેલા છે. એટલે અમને આવી જાણ થતાં તરત જ અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી. પોલીસ સ્ટેશનમાં જઈને અરજી કરેલી છે કે આવી રીતે અમારે ત્યાં સામાનની ચોરી થયેલી છે. તો પોલીસના અધિકારીઓ અહીંયા આવીને બધું રૂબરૂ આવીને મુલાકાત લઈને બધી તપાસ કરેલી છે કે શેની શેની ચોરી થઈ છે અને શું ઘટના બનેલી છે.